નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Nikunj Parmar News YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું મિત્રો આજના વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ ગુજરાત રાજ્યની આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના પગારમાં વધારો માટે લીધો મહત્વપૂર્ણ નિર્ણય. તો મિત્રો, આજ તારીખ છે 13 ઓક્ટોબર. તમે જાણો છો મિત્રો, આગામી સમય એટલે કે 20 ઓક્ટોબરે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે. તો દિવાળીના તહેવાર પહેલાં આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોએ લીધો મહત્વપૂર્ણ નિર્ણય. તો શું ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો તો આપણી આ ચેનલ Nikunj Parmar News YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, તમે જાણશો તેમ ગુજરાત હાઈકોર્ટ દ્વારા 20 ઓગસ્ટ 2025 દ્વારા આદેશ જાહેર કર્યો હતો કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં 14,800 રૂપિયાનો વધારો કરવામાં આવે. જેવી રીતે આંગણવાડી કાર્યકર તેડાગરનો પગાર 10,000 રૂપિયા અને 5,500 હતા, તેમાં વધારો કરવામાં આવ્યો હતો 14,800 રૂપિયા. ગુજરાત હાઈકોર્ટે તો મિત્રો આદેશ આપી દીધો હતો, પરંતુ હજુ સુધી ગુજરાત રાજ્ય સરકાર એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા હજુ કોઈ ચોક્કસ માહિતી કે ચોક્કસ પરિપત્ર જાહેર કર્યો નથી. તો તેવામાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને મહત્ત્વનું પગલું ભર્યું છે. તો શું છે ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ, તો વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. તો મિત્રો, ગુજરાત રાજ્યની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોએ હવે મિત્રો જે આંગણવાડી ગાંધીનગર ખાતે પડતર માગોને લઈને આંગણવાડી કર્મચારી મહાસંઘનો દેખાવ કર્યો છે. મિત્રો, તેમણે 8 પડતર પ્રશ્નો સરકાર સામે મોરચો કર્યા છે ગાંધીનગર ખાતે. તમે જોઈ શકો છો અહીંયા કે સત્યાગ્રહ છાવણી ખાતે આંગણવાડી કાર્યકરો દેખાવ કરવામાં આવે છે. સત્યાગ્રહ છાવણી ખાતે મોટી સંખ્યામાં ઉમટી આંગણવાડી કાર્યકરો અને 8 મુદ્દાઓ સાથે આંગણવાડી કાર્યકર સરકાર સામે મોરચો. મિત્રો, માંગ નહીં સંતોષાય તો સરકાર સામે ઉચ્ચારે ઉગ્ર આંદોલન ચીમકી પણ આપી છે. તો કઈ કઈ 8 માગણી છે, જેમાં પહેલી માગણી રાજ્ય સરકાર કામગીરી માટે મોબાઈલ આપે. તમે જાણો છો ગુજરાત હાઈકોર્ટે જે આદેશ આપ્યો હતો તે આદેશમાં હજુ સુધી ગુજરાત રાજ્ય સરકાર કોઈ મહત્વની અપડેટ આપી નથી, પરંતુ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો દિવાળી પહેલાં જ ગોધીનગર ખાતે પહોંચીને પોતાનું વિરોધ પ્રદર્શન કર્યું છે. એમની માગણીઓ એ છે કે રાજ્ય સરકાર કામગીરી માટે મોબાઈલ આપે. એફઆરએસ, તમે જાણો છો મિત્રો, એફઆરએસની જે કામગીરી હોય છે તે કામગીરી માટે નોટિસ પરત લેવી જોઈએ, નોટિસ પરત લેવા માગણી કરી છે. ઉંમરનો બાદ વગર આંગણવાડી કાર્યકરોને બઢતી અપાય, વર્કર અને હેલ્પરની ખાલી જગ્યા પર ભરતી કરાય, હાઈકોર્ટે ચુકાદો ત્વરિત અસરથી અમલ થાય, માંગ નહીં સંતોષાય તો વિધાનસભા ઘેરાવની ચીમકી આપી છે. આંગણવાડી બહેનોને બીએલઓની કામગીરી મુક્તિ આપો, તમામને બીએલઓ કામગીરી મુક્તિ આપીને મુખ્યમંત્રી માતૃવંદના અત્યાર સુધી ભાડું ચૂકવવામાં આવ્યું તે પણ ચૂકવવામાં આવે. તો મિત્રો, આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો ગોધરા ખાતે જઈને વિરોધ પ્રદર્શન કર્યું છે. તેમની કેટલી માગણીઓ છે, તે માગણીઓની સાથે સાથે તેમને જે મહત્વની માગણીઓ છે કે તેમનો પગાર વધારો કરવામાં આવે. પગાર વધારો કર્યા બાદ તેમને જે 5,000નું બોનસ, દિવાળી બોનસ બી 5,000 બોનસ પણ આપે અને જેવી રીતે ગુજરાત હાઈકોર્ટે 14,800 રૂપિયાનો પગાર વધારો કર્યો છે, તેવી રીતે ગુજરાત રાજ્ય સરકાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા પણ પરિપત્ર જાહેર કરી દિવાળી પહેલાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના બેંક ખાતા સુધી તે જે પૈસા છે તે પણ એરિયસ છે. તમે જાણો છો, એરિયસ પણ સમથિંગ 88,000 90,000ની આસપાસ થાય છે. એક સાથે ન આપી શકે તો હપ્તા વાઇઝ પણ આપી, બેંકો હપ્તા વાઇઝ આપી પણ આંગણવાડી કાર્યકર તેડાગરોના ઘરોમાં ખુશીનો માહોલ જોવા મળી શકે છે. મિત્રો, હવે આગળ શું અપડેટ આવે છે, આગળ ગુજરાત સરકાર શું નિર્ણય લે છે, જે પણ નિર્ણય લેશે તો આપણી ચેનલમાં પુરવાત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. Thank you very much.